રાજકોટને 5.90 કરોડના ખર્ચે નિર્મિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરીની ભેટ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 5.90 કરોડના ખર્ચે નિર્મિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરીના એક્ઝિબિશન હોલની તકતીનું અનાવરણ કરીને લોકાર્પણ કરાયું હતું. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કલાકારો સાથે સીધો સંવાદ કર્યો હતો, જેમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે વિકાસની સાથે સાથે કલા અને સંસ્કૃતિની વિરાસતને પણ રાજકોટ સાચવી રહ્યું છે. કળાના માધ્યમથી સમાજનું સાચું ચિત્રણ રજૂ કરવાની તાકાત કલાકારો પાસે છે. આ પ્રકારના આયોજનને લઈને કલાકારોનો રાજીપો સંતોષપ્રદ છે. આ સંવાદ કાર્યક્રમમાં મુખ્યમંત્રીને શહેરી વિકાસ દર્શાવતું પેઇન્ટિંગ આપીને તેમનું અભિવાદન કરાયું હતું. આ તકે વરિષ્ઠ કલાકારો કિશોરભાઈ ત્રિવેદી, ઉમેશભાઈ ક્યાડા, મિતાબેન ભટ્ટ, વિરેશભાઈ દેસાઈ અને સુરેશભાઈ રાવલે મુખ્યમંત્રી સાથેની વાતચીતમાં આર્ટ ગેલેરીનું પ્લેટફોર્મ પૂરું પાડવા બદલ રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. કળા ક્ષેત્રના વિદ્યાર્થી શિવાંગીબેન હરખાણી સાથે વાત કરતા તેમણે પોતાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મુલાકાત અંગેના સંસ્મરણો જણાવ્યા હતા. આ તકે વરિષ્ઠ કલાકારો, યુવા કલાકારો, કળા ક્ષેત્રના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળીને કુલ 52 જેટલા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આર્ટ ગેલેરીના પરિસરમાં સિંદૂરના છોડનું વાવેતર કર્યું હતું અને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ ગેલેરીની મુલાકાત લઈને પ્રદર્શિત કરાયેલા પેઇન્ટિંગ્સ નિહાળીને કલાકારોની કલાને બિરદાવી હતી તેમજ ગેલેરીનું નિરીક્ષણ કરીને આવશ્યક સૂચનો આપ્યા હતા.